Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. મસ્ત મજાના વ્યવહારુ ઉદાહરણના દાખલાઓ આપણે ગણીએ છીએ. ઓકે, અને એની અંદર કન્ટિન્યુ છે. અહીંયા સુધી તમને હોમવર્કના બે દાખલા આગળના વિડીયોમાં ગણાવેલા હતા, એ હોમવર્કના હતા. હવે અહીંયા પહેલેથી પાછું ફરીથી જે નવા દાખલાઓ છે તે. ચલો, એક છોકરો તેની પાસે રહેલ રકમમાંથી અડધો ભાગ વાપરે છે, હજુ બાકીની રકમમાંથી એકના છેદમાં છ ભાગ વાપરે છે અને છતાં પણ વધેલ રૂપિયા વીસની બચત કરે છે. તો કુલ કેટલા રૂપિયા હશે નથી ખબર, ધારી લ્યો. છોકરા પાસે કુલ એક્સ રૂપિયા છે, બરાબર? એમાંથી અડધો ભાગ વાપરે છે, તો વાપરેલ ભાગ અડધો, એટલે અડધો ભાગ વાપરે છે ને, ગુણ્યા કરો અડધો કેના આપેલ રકમના, એટલે એક્સ. પતી ગયું. એટલે આનો ઉપરનો ગુણાકાર ઉપર એક્સ ના એક્સ નીચે બે. હજી બાકી વધ્યો એમાંથી છઠ્ઠો ભાગ, વધેલ રકમમાંથી વાપરેલ ભાગ, તો વધ્યો તો કેટલો? અડધો વપરાઈ ગયો તો અડધો વધ્યો હોય ને, એનો છઠ્ઠો ભાગ એટલે એકના છેદમાં છ. ચલો કરો ગુણાકાર, એક્સ ના એક્સ છ દુ બાર. અને હવે બચત કેટલી કરી છે હજી? વીસ રૂપિયા છે. જો વધેલ વીસ રૂપિયાની બચત, તો કુલ કેટલા રૂપિયા? તો પહેલી વાર વાપરાય, બીજી વાર વાપરાય અને વધ્યા છે વીસ એ, એ બધા ભેગા કરો કુલ થઈ જાય ને પેલા કેટલા હતા એ. તો એક્સ ના છેદમાં બે, એક્સ ના છેદમાં બાર અને વીસ બરાબર કેટલા થશે કુલ એક્સ. ચલો લસા લઈ લો, બાર આવશે ને, તો અહીંયા બાર નથી તો કેટલા વડે ગુણું તો બાર થાય? છ વડે, છ દુ બાર, અહીંયા તો બાર છે જ, અહીંયા બાર નથી, વીસ ને બાર વડે ગુણું તો બાર દુ ચોવીસ, બસો ને ચાલીસ, છેદમાં લસા બાર, બાર ને હું અહીંયા લઈ જાઉં છું તો શું થઈ જશે? બાર એક્સ, બરાબર છે? આ નીકળી જશે, પતી ગયું. ચલો છ ને એક સાત એક્સ, સાત એક્સ ને સામે લઈ જાઓ, બસો ચાલીસ બરાબર બાર એક્સ માઇનસ સાત એક્સ, સરખા સરખા એક બાજુ કરવા પડે ને. ચલો બાર ચોકલેટમાંથી સાત ચોકલેટ ગઈ, કેટલી ચોકલેટ વધી? પાંચ ચોકલેટ, પતી ગયું. ચલો બસો ચાલીસ ભાગ્યા પાંચ, જે શોધવાનું એને એકલું રાખવું પડે ને, એવો નિયમ છે આપણો. સીધું કરતા આવડે તો વાંધો નથી, અડતાલીસ જવાબ આવશે. પાંચ ચોક વીસ, ચાર વધ્યા, ઉપરથી ઉતરો જીરો, પાંચ અઠ્ઠા ચાલીસ, તો અહીંયા કેટલા થશે? અડતાલીસ. તો એક્સ બરાબર અડતાલીસ. અને આપણને શું કીધું હતું એ ચેક કરવાનું, કુલ રૂપિયા, આપણા કુલ રૂપિયા કેટલા હતા? એક્સ, એ કેટલા થયા? અડતાલીસ, જેથી આન્સર શું આવશે? અડતાલીસ. ડન છે? કમ્પ્લીટ?
નેક્સ્ટ, એક મોટી માછલીની ટાંકીમાં ત્રણના છેદમાં નવ ભાગ પાણી ભરેલું છે. જો તેમાંથી અડધો ભાગ પાણી કાઢી લેવામાં આવે તો ટાંકીને પૂરી ભરવા માટે કેટલું પાણી જોઈએ? આગળના હતા એ જ દાખલા છે, ખાલી ઉદાહરણ બદલી બદલીને પૂછાઈ રાખે છે. બરાબર છે. ટાંકીની ક્ષમતા છત્રીસ લીટરની છે. તો એક માછલીની ટાંકી છે, કેટલા લીટરની છે? છત્રીસ લીટર. જો અહીંયા આપ્યું છે. એમાંથી કેટલા ભાગ પાણી ભરેલું છે? ત્રણના છેદમાં નવ. તો ભરેલ ભાગ કેટલો? ત્રણના છેદમાં નવ. કોના? આખી ભરેલા હોય એના. તો આખી ભરેલી હોય ત્યારે કેટલી હોય? છત્રીસ. ઉડાડો ભાગ, નવ ચોક છત્રીસ, તો ચાર તેરી બાર. હવે શું કીધું? જે ભર્યું છે એમાંથી અડધો ભાગ કાઢી લેવામાં આવે તો કાઢી નાખેલ ભાગ અડધો, તો બારના અડધા ને, તો કેટલા લીટર થયું? છ લીટર. તો હવે ટાંકીમાં પાણી કેટલું છે? હવે પાણી કેટલું છે? છ લીટર. તો હવે આખી ભરવા માટે કેટલું પાણી જોઈએ? પૂરેપૂરી ભરવી હોય કેટલું જોઈએ? હતી કેપેસિટી કેટલી? છત્રીસ. એમાં ભરેલ કેટલું છે? છ. તો છત્રીસ માંથી છ કાઢી નાખો, કેટલું વધ્યું? ત્રીસ લીટર. એ ત્રીસ લીટર પાણી નાખશો તો ટાંકી આખી ભરાશે. છેત્રીસ લીટર. યસ, પતી ગયો. કંટાળવાનું નથી, મથવાનું છે. એવું નથી વિચારવાનું કે ગણિત છે. તમારે એવું વિચારવાનું છે કે આપણા ઘરમાં માછલીની ટાંકી છે અને એમાં આવી સિચ્યુએશન ઊભી થઈ છે, હવે શું કરીએ? આવા દાખલા ન આવે, આવું જીવનમાં ન થાય, આવી રીતે ન થાય, માર્ક્સનું આવી રીતે ન થાય, છોકરામાં પૈસા આવે આવી રીતે ન વાપરે વાપરે બસ એ તમને ખાલી તમારો માઇન્ડ પાવર ડેવલપમેન્ટ કરવા માટે આવા અઠવાડિયે અઠવાડિયે દાખલા પૂછાય છે. સ્ટેપ ટુ સ્ટેપ મૂકતા જાઓ, પતી ગઈ વાર્તા. ડન. ચલો નેક્સ્ટ. એક પરીક્ષામાં મનીષને અનિલ કરતા દસ ગુણ ઓછા મળ્યા, કુમારને પાંચ ગુણ વધારે મળ્યા. ત્રણેયનો સરવાળો બસો વીસ, તો મનીષને કેટલા મળ્યા? તો મનીષની સરખામણી કોની સાથે? અનિલ સાથે. કુમારની સરખામણી કોની સાથે? અનિલ સાથે. તો હવે જે આપણે માર્ક્સ ધારશું એ કોના ધારશું? અનિલના. ધારો કે અનિલે મેળવેલ ગુણ એક્સ છે, તો હવે મનીષના કેટલા થશે?
અનિલ કરતા દસ ઓછા, તો અનિલના એક્સ એનાથી દસ ઓછા. પછી કુમાર, એના કેટલા છે? અનિલ કરતા પાંચ વધારે, અનિલના કેટલા? એક્સ, એનાથી પાંચ વધારે. ત્રણેયના ભેગા કરો તો કેટલા થાય? બસો વીસ. તો ત્રણેય ભેગા કરો, એક્સ, એક્સ માઇનસ દસ, એક્સ પ્લસ પાંચ બરાબર બસો ને વીસ. પૂરું કરો. અને પછી શું કીધું? મનીષે કેટલા મેળવ્યા હશે? એટલે આપણે જેના શોધવાના એને બોક્સ બનાવી નાખી. એટલે છેલ્લે દાખલો પૂરો થાય પછી બોક્સમાં જોવાનું છે, અટવાઈ ન પડીએ, હે ને? ઓકે, ચલો સગાવાલા ભેગા કરો. એક, બે ને ત્રણ ચોકલેટ, ત્રણ એક્સ માઇનસ દસ બરાબર બસો વીસ. જે યુપીએસસી જીપીએસસી તૈયારી કરતા હોય, રિઝનિંગ મેથ્સ કરી રહ્યા હોય, ડાયરેક્ટ આવડતો હોય તો કરવું. અહીંયા નાના છોકરાને ધ્યાનમાં રાખીને હું સ્ટેપ થોડાક વધારું છું. ચલો, જેનું શોધવાનું છે એને એકલા રાખવાના. તો સરવાળો બાદબાકી પહેલા થાય, પછી ગુણાકાર ભાગાકાર થાય. તો અહીં માઇનસ છે, સામે જાય પ્લસ થાય. બસો વીસ હતા ને દસ હજી આવે તો કેટલા થશે? બસો ને ત્રીસ. જેને શોધવાનું એને ફરી પાછા એકલા, ભેગું ત્રણ છે, કાઢો એને, ગુણાકારમાં છે ક્યાં જશે? ભાગાકારમાં. ચલો, બસો ત્રીસ ભાગ્યા ત્રણ, ત્રણનો ઘડિયો બે સુધી ભાગ ચાલશે નહીં, ત્રણનો ઘડિયો ત્રેવીસ સુધી, સાત તેરી એકવીસ, કેટલા વધશે? બે. ભાગ ચાલશે નહીં, કેટલા મૂકવા પડશે? શૂન્ય. તો ત્રણનો ઘડિયો વીસ સુધી, ત્રણ છંક અઢાર ને કેટલા વધશે? બે. ભાગ ચાલશે નહીં, કેટલા આવશે? જીરો. પતી ગયું. તો હવે જીરો મૂકો તો અહીં પોઈન્ટ મૂકવો પડે, તો છ, ત્રણ છંક અઢાર, ફરી પાછા બે, એટલે હવે આ ચાલ્યા જ કરશે ને. છોતેર પોઈન્ટ છાસઠ. આનો જવાબ આવ્યો એક્સ બરાબર છોતેર પોઈન્ટ છાસઠ. હવે પ્રશ્ન એ છે કે તમને અહીંયા જે જવાબ આપેલો છે એને અકોર્ડિંગ અહીંયા તમને પૂર્ણાંક સંખ્યાઓ મળે છે, તો એ હિસાબે અહીંયા કંઈક મિસ્ટેક હોવી જોઈએ અથવા તો આને રાઉન્ડ ફિગર કરવું પડે. રાઉન્ડ ફિગરમાં બે રીત છે. જો તમે નજીકની સંખ્યા લ્યો તો છોતેર પોઈન્ટ છાસઠ, તો એક આના થાય સત્યોતેર થાય ને, સત્યોતેર માંથી દસ કાઢશો તો કેટલા વધશે? સડસઠ. પણ અહીંયા ઓપ્શન નથી સડસઠ, સડસઠ ઓપ્શન છે નહીં, બરાબર છે? એટલે અહીંયા ભૂલ હોવી જોઈએ. પાસઠ છે એની બદલે કેટલા હોવા જોઈએ અહીંયા? સડસઠ. એ ધ્યાન રાખજો. આ નવોદયમાં પૂછાયેલો દાખલો છે, પ્રિન્ટિંગ મિસ્ટેક લાગે છે. ચલો, એક્સ બરાબર સત્યોતેર, મેં રાઉન્ડ ફિગર કર્યા છે એટલે હો. ચલો, મનીષના ગુણ કેટલા થશે? તો એક્સ માઇનસ દસ, સત્યોતેર માઇનસ દસ. પતી ગયું? ક્લિયર છે? ડન છે? કમ્પ્લીટ? તો આ કેટલા વધશે? સડસઠ. એ કે જવાબ કેટલો આવશે? સડસઠ. પતી ગયું સાહેબ, મોજ આવી ગઈ.
ગણતરી સાચી છે? અહીં ચેક કરો,
આમ જીરો નથી મૂકવાનું, આમ જીરો નથી મૂકવાનું.
સાચી છે ગણતરી? આની પહેલાના લેક્ચર લેક્ચરમાં મેં વચ્ચે વચ્ચે અમુક સ્ટેપ મૂકી દીધેલા છે. અહીંયા ત્રણ એક્સ પછી આ દસ મૂક્યા, પાંચ ક્યાં ગયા? અને મેં કીધું કે ભૂલ છે, પ્રિન્ટિંગ મિસ્ટેક સ્વીકાર લીધી. અહીં રાઉન્ડ ફિગર કરી આપણે,
આમાં મિસ્ટેક સર, આમાં મિસ્ટેક છે ડિવિઝન માટે.
આ નહીં થાય. ચલો એક્સ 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 કેટલા થશે? ત્રણ એક્સ. પાંચ માંથી દસ નો જાય, દસ માંથી પાંચ જાય, યસ. કેટલા વધશે? પાંચ. મોટું કોણ? દસ, એની નિશાની બસો ને વીસ. ચલો ત્રણ એક્સ બરાબર બસો ને વીસ, પાંચ આ બાજુ આવશે પ્લસ થઈ જશે બસો ને પચીસ. ચલો કરો ભાગાકાર, બસો પચીસ ને ત્રણ સત્તા એકવીસ, એક વૈધા પંદર, ત્રણ પંચાને પંદર, એક્સ બરાબર પંચોતેર. આપણે કોના જોતા હતા? મનીષના. કેટલા છે? એક્સ માઇનસ દસ, પંચોતેર માઇનસ દસ કેટલા વધશે? પાસઠ. જવાબ છે યસ પાસઠ. એટલે હું અહીંયા તમને રાઉન્ડ ફિગર કરાવીને કહેતો હતો કે આવું હોય, ધ્યાન રાખજો. કમ્પ્લીટ. વળી પાછી પાણીની તાતી આવી. આ પાણીની તાતીએ તો બહુ થઈ ગઈ. પાણીની તાતીની તુલ તમતા તત્રિત તિલો લીતલ તે, આ તાતી અલ્ધી ભલેલી તે, ધે પાણી ભૈલું તે એનો એકના તેનમાં તલ ભાત નિતાલ કરી દ્યો તો વલી પાતી તંપુલન તાતી ભલવા માતે તેટલા તિલો લીતલ પાણી ભલવું ભલે. દોરો ખરા, ટાંકી દોરો. ચલો એક ટાંકી છે, કેટલી કેપેસિટી છે આની? છત્રીસ. એમાંથી જે પાણી ભર્યું અડધી ભરેલી છે. કેટલી ભરેલી છે? અડધી. તો ભરેલ ટાંકી અડધી એટલે આખી છત્રીસ, એના અડધા, તો કેટલા લીટર પાણી, કેટલા કિલો લીટર પાણી છે? જો કિલો લીટર લખ્યું છે અઢાર, બરાબર. હવે જે ભર્યું હતું એમાંથી હજી એકના છેદમાં ત્રણ કાઢી નાખ્યો, તો કાઢેલ પાણી કેટલું થશે? જે ભર્યું હતું એનો એકના છેદમાં ત્રણ ભાગ. રેડી? ચલો અઢાર એકા અઢાર છેદમાં ત્રણ, ત્રણ છ અઢાર, તો કાઢી કેટલું નાખ્યું? છ લીટર. તો હવે વધ્યું કેટલું હશે? અઢારમાંથી છ કાઢ નાખો, કેટલું વધ્યું છે? બાર લીટર. એટલે હવે ટાંકીમાં પાણી કેટલું છે?
બાર લીટર. ટાંકી છે કેવડી? છત્રીસ લીટરની. આખી ભરવી તો હજી કેટલું નાખવું પડે? ઉમેરવું પડતું પાણી છત્રીસ માંથી બાર કાઢી નાખો, કેમ કે આખી છત્રીસ હતી એમાં બાર ભરેલું છે ને, એટલે એટલું નથી ભરવાનું. તો કેટલા વધ્યા? ચોવીસ કિલો લીટર છે. યસ, આવડશે? કમ્પ્લીટ. નેક્સ્ટ, એક વાસણનો એકના છેદમાં ત્રણ ભાગ પાણીથી ભરેલ છે. સંપૂર્ણ ભરવું હોય તો હજી સાઠ લીટર પાણી નાખવું પડે, તો વાસણની કુલ ક્ષમતા કેટલા લીટર હશે? મસ્ત દાખલો છે, મસ્ત મસ્ત. એક વાસણ છે, ચલો આવું વાસણ છે, હાલ આજે અલગ દોરીએ, બરાબર. આની કુલ કેપેસિટી શોધવાની છે, નથી ખબર આપણને, આપી નથી. ભર્યું છે કેટલું પાણી? એકના છેદમાં ત્રણ ભાગ. આખું હોય ને એનો ત્રીજો ભાગ ભરેલો છે, બરાબર છે. હજી એને પૂરેપૂરી ભરવી હોય તો હજી બીજું કેટલું નાખવું પડે એમ છે? સાઠ લીટર. જુઓ તો છે ને, હા કે ના? ત્યારે શું થાય? આખી ભરાય એમ છે. તો મને નથી ખબર આખી ક્ષમતા કેટલી છે, હું ધારી લઉં. ધારો કે કુલ ક્ષમતા એક્સ લીટર છે, એમાં ભર્યો જ કેટલો? ત્રીજો ભાગ, તો એક્સ ના છેદમાં ત્રણ, બરાબર છે. અને બીજું હું સાઠ લીટર પાણી ઉમેરું છું ત્યારે આખી ભરાય ને, ત્રીજો ભાગ ભરેલ છે, બીજું સાઠ લીટર પાણી નાખો ત્યારે આખી ભરાય એમ છે. હવે સમજાણું? ત્રીજો ભાગ ભરેલ હતો, એમાં હજી સાઠ લીટર બીજું નાખો ત્યારે આખી ભરાય એમ છે. આખી એટલે એક્સ ભરાય એમ છે. પતી ગયું. લસા લઈ લો ત્રણ એક્સ, અહીંયા ત્રણ નથી એટલે ત્રણ વડે ગુણવા પડે, છ તેરી અઢાર લેખે એકસો ને એંસી, અને અહીંયા ત્રણ જાય એટલે કેટલા થશે? ત્રણ એક્સ. એક્સ ને સામે લઈ જાઓ, ત્રણ એક્સ માઇનસ એક્સ કેટલા વધશે? બે એક્સ બરાબર એકસો ને એંસી. જે ફાઇન્ડ આઉટ કરવું હોય એને એકલું રાખવું પડે, એની જોડે કોઈ ચાલે નહીં. અહીંયા ગુણાકારમાં બે છે, નીકળશે તો ભાગાકારમાં જતા રહેશે, ભાગ ઉડે નેવું દુ એકસો ને એંસી, તો એક્સ બરાબર કેટલું થયું? નેવું. અને એ એક્સ આપણી કુલ ક્ષમતા હતી ને, હા કે ના? તો કેટલા લીટરની ક્ષમતા છે એની? નેવું લીટરની. એ ધ્યાન રાખજો. ઓકે, આવડશે? કમ્પ્લીટ? હા, લસણ પાપડી લેવા જવું છું આપણે બેકરીમાં. લે, આ તો કીધું ત્રણ ના છેદમાં પાંચ કિલો સોન પાપડી લ્યો તો બસો ચાલીસ ની.
ત્રણના છેદમાં પાંચ કિલો સોન પાપડી લ્યો તો એ કેટલાની? બસો ચાલીસની. તો એક કિલો કેટલાની? પેલા આ તો છે ને એક થી ઓછું જ છે, જુઓ, કેમ કે અંશ કરતા છેદ વધી ગયો છે. ત્રણના પાંચ ભાગ પાડ્યા છે, ત્રણના પાંચ ભાગ કરો તો એક થી ઓછા જ થવાના ને, સીધી વસ્તુ છે. તો જો ત્રિરાશિ મૂકવાની આમાં, અહીંયા વજન, અહીંયા ભાવ. વજન ત્રણના છેદમાં પાંચ કિલો હોય ત્યારે ભાવ કેટલો? બસો ચાલીસ. આપણે કેના માટે શોધવાનું છે? એક કિલો માટેનો ભાવ કેટલો? પૂરું. હવે ચોકડી ગુણાકાર, ચલો આનો ગુણાકાર કરો બેયનો, બસો ચાલીસ ગુણ્યા એક. આમાં ધ્યાને રાખવાનું એકમ સરખા હોવા જોઈએ હો. અહીંયા કેજી કેજી છે, અહીંયા રૂપિયા રૂપિયા શોધવાનું છે, એટલે ચાલશે. પતી ગયું. અને આ આવશે આ બાજુ ત્રણના છેદમાં પાંચ. પૈતું અંશ છેદ અને વળી પાછો છેદ, તો છેદનો છેદ શું બની જાય? અંશ. તો બસો ચાલીસ ગુણ્યા પાંચ છેદમાં ત્રણ. હવે કે સાહેબ બસો ચાલીસ નો સીધો ત્રણ વડે ભાગ નો આવડે, પણ ચોવીસ નો આવડે? હા. કેટલો થાય? આઠ તેરી ચોવીસ ને પાછળનો શૂન્ય, એસી તેરી લેખે ત્રણ ત્રણ ગયા, તો હવે વધ્યા એસી પંચા, તો આઠ પંચા ચાલીસ અને હજી એક જીરો, તો કેટલા રૂપિયાની એક કિલો સોન પાપડી આવશે? ચારસો રૂપિયાની. ડન, ક્લિયર છે? નેક્સ્ટ, કોઈ એક સંખ્યાનો પાંચના છેદમાં આઠ ભાગ ચારસો પચાસ છે, તો તે સંખ્યાનો ત્રણના છેદમાં આઠ ભાગ કેટલો થશે? હા કે ના? તો અહીંયા શું થયું? ભાગ. અહીંયા શું થયું? સંખ્યા. પાંચના છેદમાં આઠ ભાગ એ કેટલી સંખ્યા છે? ચારસો ને પચાસ. તો ત્રણના છેદમાં આઠ ભાગ કેટલી? ચોકડી ગુણાકાર, આ બેનો ગુણાકાર ત્રણના છેદમાં આઠ ગુણ્યા ચારસો ને પચાસ અને આ છેદમાં એટલે પાંચના છેદમાં આઠ થયું ને? ચલો અહીંથી ભાગ ઉડે એમ છે, પેલા ઉડાડ નાખો, ઉડી ગયું. હાલો શું વધ્યું? ત્રણ ગુણ્યા ચારસો ને પચાસ છેદમાં પાંચ. પાંચના ઘડિયામાં ત્રણ નો આવે, પાંચના ઘડિયામાં પિસ્તાલીસ આવે. હા, નવ પંચા પિસ્તાલીસ એટલે નેવું પંચા થશે ને, પાછળ જીરો છે એટલે પાંચ પાંચ ગયા, ત્રણ ગુણ્યા નેવું, નવ તેરી સત્યાવીસ અને આ જીરો બસો ને સિત્તેર. તો ત્રણના છેદમાં આઠ ભાગ એટલે કેટલી રકમ થશે? બસો ને સિત્તેર. સેમ જ દાખલો છે નીચેનો, જો નવોદયમાં બે નવોદયમાં પૂછાયેલા. શું ચેન્જ કર્યો? પાંચના છેદમાં આઠ ને બદલે એકના છેદમાં ત્રણ. આ સંખ્યા તે આ કરી નાખી. આ હતો દાખલો.
રેડી? ગણશો ને જાતે? આમ જ મૂકવાનું છે, એકના છેદમાં ત્રણ. ચલો આપણે બ્લુ પેનથી ગણીએ ત્યાં. એકના છેદમાં ત્રણ બરાબર આઠસો, તો બેના છેદમાં પાંચ બરાબર કેટલા? શું કરશો? બેના છેદમાં પાંચ ગુણ્યા આઠસો અને એકના છેદમાં ત્રણ ભાગાકારમાં જાય ને. હવે છેદનો છેદ ક્યાં વહી જશે? અંશમાં, એટલે ત્રણ દુ આવી રીતે કરી નાખો ને, છેદમાં પાંચ. ચલો આને કરીએ આઠ ગુણ્યા સો અને વીસ પંચા સો લેખે પાંચ પાંચ ગયા, પૂરું. તો એના કરતા એંસી નો સીધો ભાગ ચલાવો તો વાંધો નથી, આઠસો ભાગ્યા પાંચ કરી નાખો, બરાબર છે. સીધો આવડશે, સોળ પંચા એંસી થાય હો, એટલે જવાબ એકસો સાઠ આવશે, પણ તમને ભાગાકાર કરાવું છું. પાંચ એકા પાંચ, ત્રણ વૈધા જીરો, પાંચ છ ત્રીસ અને એક જીરો વૈધો, તો થઈ ગયા ને એકસો સાઠ. તો બે ગુણ્યા આઠસો ગુણ્યા ત્રણ છેદમાં પાંચ, એટલે અહીંયા કેટલા વધ્યા? એકસો સાઠ. એકસો સાઠ એટલે સોળ તેરી અડતાલીસ ને ચારસો ને એંસી, ચારસો ને એંસી દુ અડતાલીસ દુ છન્નું, નવસો ને સાઠ છે, નવસો ને સાઠ. યસ, કમ્પ્લીટ. ઘડિયા આવડવા પડશે હો, નહીતર નહીં થાય. એક વાસણનો એકના છેદમાં પાંચ ભાગ પાણીથી ભરેલો છે. વળી પાછું વાસણ આવ્યું, વળી પાછી ટાંકી આવી, સોરી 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 ટાંકી આવી, ડન. અને વળી પાછી સંખ્યા આવી. જો છે ને દાખલા આના આજ રિપીટ થયેલા છે ને નવોદયમાં અત્યારે. થોડું પાણી બોટલ. ચલો વાસણ ગોતીએ, વાસણ થઈ ગયું. એમાંથી પાંચમો ભાગ પાણીથી ભર્યો છે. કેટલામો ભાગ? પાંચમો ભાગ. હજી બાકીનું પાણી ભરવા બીજા એક્સ્ટ્રા કેટલા લીટર જોઈએ એમ છે? ચાલીસ લીટર. રેડી? ત્યારે આખું ભરાય એમ છે. સમજી લો ને, આખું કેટલું છે? એક્સ. તો એક્સ ના છેદમાં પાંચ, બીજું ચાલીસ નાખું ત્યારે આખું એક્સ થાય. જુઓ થઈ ગયું ને? આવડી ગયું, પતી ગયું. લસા લઈ લ્યો. ચાર પંચા વીસ લેખે બસો અને પાંચ અહીંયા જતા રહેશે, પાંચ એક્સ. આ એક્સ ને સામે લઈ જાઓ તો માઇનસ થશે. પાંચ એક્સ માંથી એક્સ જાય તો કેટલા વધશે? ચાર એક્સ. બસો ભાગ્યા ચાર શું કામે? જેને ગોતવાના છે એને એકલા રાખવા પડે. ચાર પંચા વીસ એટલે પચાસ થશે ને, તો એક્સ બરાબર પચાસ. તો ટાંકીની ક્ષમતા કેટલી થઈ ગઈ? પચાસ લીટર. ધ્યાન એ રાખવાનું કે અહીંયા પૂછ્યું જ શું હો, તમે જે અહીંયા ગોતશો ને એવી સંખ્યા અહીંયા આવી હશે અને ક્યારેક એ પૂછી જ નહીં હોય, એટલે એ ખાસ ધ્યાન રાખજો. જવાબ કેટલો આવશે? પચાસ લીટર. ડન. નેક્સ્ટ, એક ટાંકીનો ત્રણના છેદમાં સાત ભાગ ભરેલો છે. ટાંકી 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 આ ટાંકી ભર્યો જ કેટલો? ત્રણના છેદમાં સાત. આખી ભરવી હોય તો હજી કેટલું પાણી જોઈએ એમ છે? બસો ચાલીસ લીટર. કેટલું જોઈએ એમ છે? બસો ને ચાલીસ હજી જોઈએ એમ છે. તો કુલ કેટલું? કુલ નથી ખબર, કેટલા ધારી લેશું? એક્સ. બધા વાત પેટર્ન રાખી છે ને મેં? હા, જ્યાં પરફેક્ટ આંકડો આપ્યો ત્યાં કઈ ચાળો કરવાનો નથી. આવું આપ્યું છે ત્યાં ત્રણના છેદમાં સાત એક્સ વત્તા બસો ચાલીસ એટલે કુલ એક્સ. પતી ગયું. ચલો લસા લઈએ તો બસો ચોવીસ સત્તા કેટલા થશે? ગણ નાખો. બસો ચાલીસ ગુણ્યા સાત, સાત જીરો જીરો, સાત ચોક અઠ્યાવીસ નો આંકડો, સાત દુ ચૌદ ને બે સોળ, સોળસો ને એસી, સોળસો ને એસી. અને હજી સાત અહીંયા જશે એટલે સાત એક્સ ને. ચલો સોળસો એસી, ત્રણ એક્સ સામે જશે એટલે સાત હતા, ત્રણ માઇનસ થશે તો કેટલા વધશે? ચાર એક્સ. સોળસો ને એસી ભાગ્યા ચાર બરાબર કેટલા વધશે? એક્સ. ચલો સોળસો ને એસી ભાગ્યા ચાર, એ કે સાહેબ ચોકે ચોકે સોળ ને વીસ ચોકે એસી એમ નહીં થાય. જોજો બચ્ચાઓ, ચોકે ચોકે સોળ, ચલો આઠ, ચાર દુ આઠ અને જીરો વધ્યો જીરો, કેટલા વધ્યા? ચારસો ને વીસ. તો પૂરેપૂરી ક્ષમતા કેટલી છે એની? ચારસો ને વીસ. ઢીંચક ડન છે? ઓકે, નેક્સ્ટ. એક સંખ્યાનો બે ના છેદમાં ત્રણ ભાગ છાસઠ છે. લ્યો, સંખ્યાનો ભાગ એટલે થઈ સંખ્યા, બે ના છેદમાં ત્રણ ભાગ, સંખ્યા થઈ છાસઠ. તો નવ ના છેદમાં અગિયાર ભાગ, સંખ્યા થાય કેટલી? પતી ગયું? હા, હેલું છે. રામ રામ. કરો ચોકડી ગુણાકાર. નવના છેદમાં અગિયાર ગુણ્યા છાસઠ અને આ છેદમાં જાય એટલે બે ના છેદમાં ત્રણ. ભાગ ઉડે એમ નથી એટલે ત્રણને ઉપર જ લઈ જવા પડશે. નવ ગુણ્યા ત્રણ ગુણ્યા છાસઠ છેદમાં અગિયાર ગુણ્યા બે. આમને રહેવા દેવાય થોડીક વાર. અગિયાર છંક છાસઠ, હાલો છ જ વધ્યા ને, ત્રણ દુ છ, ત્રણ વધ્યા તો અહીંયા નવ, ત્રણ તેરી નવ, નેવે નેવે એક્યાસી. તો કોઈ સંખ્યાનો બે ના છેદમાં ત્રણ ભાગ છાસઠ છે ને, તો એ સંખ્યાનો નવના છેદમાં અગિયાર ભાગ કેટલો થશે? એક્યાસી. ડન. અહીંયા તમારા દશાંશ અપૂર્ણાંકના દાખલાઓ પૂરા. પ્રેક્ટિસ કરશો તો ક્યાંય અટવાશો નહીં. લોજિક મસ્ત મજાના લગાડવાના છે, આનાથી મગજ મસ્ત મજાનું કામ કરશે. અને જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તો ભૂલશો નહીં, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે, ત્યાં સુધી ટાટા.